મહેસાણાના ખેરાલુના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મહેસાણા ખેરાલુમાં નાયબ મામલતદાર લાંચ લેતા પકડાયા છે. જેમાં નાયબ પુરવઠા મામલતદાર લાંચ લેતા એસીબીના હત્તે ચડી ગયા હતા. જેમાં સહકારી મંડળી સંચાલકની ફરિયાદ બાદ આ સમગ્ર કાર્યવાહી એસીબી દ્વારા ઘડવામાં આવી હતી અને એસીબી છટકું ગોઠવીને આ સમગ્ર કાર્યવાહી તેમણે હાથ ધરી હતી અને ત્યારબાદ નાયબ મામલતદાર જે છે તે લાંચ લેતા પકડાઈ ગયા હતા. જેમાં ખેરાલુ પુરવઠા મામલતદાર ડીકે મહેતા લાંચ લેતા પકડાયા છે અને તેને લઈને હાલમાં ચારે બાજુ જે છે તે ખેરાલુમાં ચકચાર મચી ગયો છે અને ચારે બાજુ એક જ ચર્ચા ચાલી રહી છે કે નાયબ મામલતદાર જે છે તે લાંચ લેતા પકડાઈ ગયા છે અને તેમના આબરૂ ઉપર જે છે તે સીધી વાત આવીને બેસી ગઈ છે અને ચારે બાજુ હાલમાં તેમનું નામ જે છે તે મહેસાણાના જિલ્લામાં પણ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે એસીબીની સામે તેઓ લાંચ લેતા પકડાયા છે. અને આ કાર્યવાહી થતાં જ ખેરાલુ મામલતદાર કચેરીમાં કર્મચારીઓમાં રેડને લઈને સન્નાટો છવાઈ ગયો છે અને અન્ય અધિકારીઓ પણ જે છે તે ડરીને બેસી ગયા છે કે ભાઈ, જો અમે પણ લાંચ લેતા હોઈશું તો ક્યાંક અમારા ઉપર પણ કાર્યવાહી થશે કે કેમ, અમે પણ સકંજાના દાયરામાં આવી જઈશું કે કેમ, તેવા અનેક પ્રશ્નો અન્ય અધિકારીઓમાં પણ ઉઠી રહ્યા છે. અને હાલમાં ખેરાલુમાં ચારે બાજુ એક જ ચર્ચા ચાલી રહી છે કે નાયબ મામલતદાર જે છે તે લાંચ લેતા પકડાયા છે.